મારે વરાછો બનાવશે.
વાર થઈ જો, મોટા થાવ પેલા. રોલ છે, ઢોસા છે, પછી સૂપ છે, રબડી છે, બહુ બધું છે. માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. તો કેમ છો બધા, મજામાં? બસ મજામાં જ રહેવાનું. અમારા બ્લોગમાં તમારું બધાનું ફરીવાર સ્વાગત છે. તો આજે પાછું અત્યારે લગ્નમાં જ જવાનું છે. કાલે કીધું હતું કે સવારે જવાનું છે, તો અત્યારે તો બધા તૈયાર થઈ ગયા છે, ભાવુને લેવા આવ્યા છીએ.
હાલો હાલો સાવી, અગિયાર વાગ્યા, મોડું થઈ ગયું છે. હું દસ વાગ્યાની નવરી થઈને આ લોકોને વાટે હતી, આ અગિયાર વાગ્યા આવ્યા. એ કે અમારા બે છોકરા હતા, નવરાવાનું હતું, આમ હતું, ભાખરી ખાવાની હતી, એમ કરતા હતા. તે મમતાને આવીને પૂછ્યું તે કે ખોટું બોલે છે, કે ફોન જોતા થઈ કે.
નહીં, મારે રાતે મોડું થઈ ગયું હતું ને એટલે ઊભો જ નહોતો થયો સવારે, એટલે અત્યારે મોડું થઈ ગયું છે. તો કાંઈ નહીં, હાલો હવે સીધા લગ્નમાં જ મળવી, જવા દેવી લગ્નમાં. તો આ રીતનું ડેકોરેશન છે, જોરદાર છે. એસી હોલ છે આખો. તો રાહ જો, ફોટા પાડવાની છે હો. આને હેતુને હેતુ
મારે વરાછો બનાવશે.
વાર થઈ ગયો, મોટા થાવ પેલા. હે હે સાવી ક્યાં છે? કાંઈ નહીં, જો અત્યારે એક વાગી ગયો છે ને બધા બહાર ઊભા છે. ભાવી બ્લોક કરે છે, જો આમાં બી બ્લોક કરે. તો આ રીતનું કેટર છે બધું, તો બહુ જોરદાર છે. અત્યારે રાતે હતું ને એની કરતાં અત્યારે બહુ જો કેવું લાગે છે કે જો કમેન્ટ કરીને. આ બાજુ અલગથી છે, આ બાજુ શું છે? ઢોસા, ઢોસા છે. પછી આ બાજુ શું છે? બર્ગર. પછી આ બાજુ શું છે? સૂપ. તો આ રીતનું છે. તો આવી તો ફેમિલી જમવા. તો અત્યારે બહુ મસ્તનું જમવાનું છે. દોઢ વાગે મળ્યું પણ સારું મળ્યું છે. ચાઇનીઝ રોલ છે, ઢોસા છે, પછી સૂપ છે, રબડી છે, બહુ બધું છે. જો તો બધા જમવા બેસી જશે અત્યારે, તો આપણે આપણે જમી લઈએ હવે. કાજીનું એમાં પછી જો સોડા આવી ગઈ છે, આપણે સોડા મળી ગઈ છે. ફઈની બધા જો હજી જમે છે. મમતાની જો એને સોડા આપી દીધી. આખી બોટલ જ લઈ આવ્યો હું કાઉન્ટરેથી. જો રામભાઈની બધા જો હજી સોડા પીવે છે. આ બધા મહેમાનને સોડા આપી દઉં. જો હાલો ફાઇનલ હવે આપણે નીકળવી છે. જો બધા તૈયાર થઈ ગયા છે. જો ગાડીઓ કાઢે છે. હવે મારી ગાડી અહીંયા પડી છે, કાઢી લે. હાલો હાલો, તો જવું ને હવે.
હાલો હાલો સાવી.
થઈ ગયો છે.
એસી હોલમાં અત્યારે લગી બેઠા ને એટલે તડકો લાગે.
તડકો વધારે લાગે, સાચી વાત છે. એસી વાળા બેઠા કે નહીં, એસી વાળામાં એટલે લાગે છે. અને હવે જવું છે.
હરદેવ તો તો શું કરશું,
હું કરશું એમ. હા, હું એમ ખાઈને તરત સુઈ ગયા. અમને આમ મૂકી
ઢોસા ખવાઈ જાય વધારે.
એટલે બધા ન ખવાય ને ઢોસા.
મજા આવી હતી, ચાઇનીઝ રોલ હતા એટલે
મજા આવે તો માપે ખવાય એમ, ઊંઘ આવવા મળે એટલું બધું ન ખવાય. કાંઈ તો ચા પીવાનું છે? ચા પીવાનું છે ને?
ચા બની ગઈ છે. આવી જાવ મિત્રો ચા પીવા. સાડા ચાર થઈ ગયા છે, આપણે સુઈ ગયા હતા અત્યારે સુધી તો, કેમ કે પછી વધારે ખવાય જાય પછી ઊંઘ આવી સારી. એટલે અત્યારે જાગીને તો ચા બનાવી નાખી છે. તો ચા પીને જવું છે બહાર ગાડી વોશ કરવા.
આવી જાઓ ફેમિલી પાણીપુરી ખાવા. મારી બેનની ઘરે પાણીપુરી પાર્ટી છે, આવી જાઓ બધા પાણીપુરી ખાવા.
ગાડી ધોરાવીને આવ્યો ને તમારા હાટુનો ફોન આવ્યો કે પાણીપુરી બનાવી કે વહી આવો એમ. અત્યારે આવી જતી મારા હાટુભાઈની રૂમે. આને જો કામે આવીને તરત કે કામ કરો ના ભાઈ જુઓ મારે હે ગાજર ખાશો તો બટેકા બાફા મૂકી દીધા છે. થોડીક વારમાં પાણી જો અમે બેન હું હાટું બે નવરા બેઠા ને કે નવરું નથી બેવું તમારે, ડુંગળી ટમેટા કે કાપી ગયો જો બે ને આપી દીધે શાકું ડુંગળી. પાણીપુરી ખાવી છે તો કે કાપવું જ પડશે થોડુંક કે.
હા, તો આવું કરવું પડે.
તો આવી જાઓ ફેમિલી પાણીપુરી ખાવા. પાણીપુરી બની ગઈ છે, આપણે મસ્તીની બનાવી છે. મારા હાટુભાઈએ બનાવી છે બધું. જો કેમ હાટુભાઈ પાણીપુરી સારી બનાવતા આવડે તમને?
હા હો, પાણીપુરી ફર્સ્ટ ક્લાસ બનાવી.
જો આ ચૂંદો, પાણીપુરી, ટમેટા, મજા આવે એવું છે અત્યારે. બપોરે તો આપણે સારું ખાઈને આવ્યા છીએ કા?
હા, આવી જાઓ બધા પાણીપુરી ખાવા.
બપોરે આપણે સારું ખાધું છે તો હાટું કે અત્યારે તમને ખવડાવી કે વૈયા અમારી રૂમે. હાટું રૂમે આપણે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. તો હાલો પાણીપુરી ખાઈ લેવી. શું લાવ્યો હરદેવ?
પાટી પાટી
હે નવી લાવ્યો? વાહ.
Y E B C F.
હા બસ એમાં શીખવાનું એબીસીડી ને એવું બધું હો. ટ્યુશનમાં જાશો ને તું? હે ને શીખવાનું ને? હા એમ.
N O K.
હવે આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને હરદેવને રસ્તામાં પાટી લેવી છે લેતા આવ્યા છીએ, કેમ કે સવારે ટ્યુશનમાં એને લઈ જવાનું છે. મેડમે કીધું કે નવી લઈ દેજો આને હવે કે. અત્યારે આપણે આવી ગયા ઘરે અને હવે છે ને આ બ્લોગ આપણે પૂરો કરવી, કેમ કે બહુ મોટો લોંગ વધારે થઈ જાય છે, કેમ કે આખો દિવસનો છે આજ. એટલે તો આજના લગ્નને બધું કરી લીધું, હાડુભાઈના ઘેરે જઈ આવ્યા છીએ. તો બસ એટલું જ તે. પાછા કાલે નવા બ્લોગ સાથે મળવી, ત્યાં લગી બધાને જય માતાજી.